નમસ્કાર, આપનું ગુજરાતમાં આપનું સ્વાગત છે. ગાંધીનગરના શિહોલી મોટી ખાતે પ્રાકૃતિક ખેતી વિષય અંતર્ગત ખેડૂત સેમિનાર યોજાયો. આર્ટ ઓફ લિવિંગની સંસ્થા વ્યક્તિ વિકાસ કેન્દ્ર ઇન્ડિયા દ્વારા પરંપરાગત કૃષિ વિકાસ યોજના હેઠળ જોડાયેલા ખેડૂતોના લાભાર્થે તારીખ 5/10/2025 રવિવારના રોજ ગાંધીનગરના શિહોલી મોટી ગામમાં આવેલા શ્રી નરેન્દ્રભાઈ મંડીરના પ્રાંતેનમાં પ્રાકૃતિક ફાર્મ ખાતે ખેડૂત તાલીમ અને નિદર્શનનો પ્રોગ્રામ આયોજિત કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે કામધેનુ યુનિવર્સિટી ગાંધીનગરના કુલપતિ શ્રી પીએચ ટાંક તેમજ ગુજરાત પ્રાકૃતિક કૃષિ ફેડરેશનના પ્રમુખ શ્રી હિતેન્દ્રભાઈ પટેલ તેમજ આત્મા સંસ્થાના વરિષ્ઠ અધિકારી શ્રી નટવરભાઈ સુતરિયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને મહિલાઓ સહિત 200 ઉપરાંત ખેડૂતોએ આપણી પ્રાચીન કૃષિ પરંપરા મુજબ ઝેરમુક્ત ખેતી વિષય અંતર્ગત માર્ગદર્શન આપ્યું હતું અને ખેડૂતોને પ્રાકૃતિક ખેતી કરવા માટે ખાસ અપીલ કરી હતી. આ પ્રસંગે કુલપતિ શ્રી પીએચ ટાંકે પોતાના ઉદ્બોધનમાં જણાવ્યું હતું કે હાલમાં ગુજરાતના મહામહિમ રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેમજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા પ્રાકૃતિક ખેતી ઉપર વિશેષ ભાર મૂકવામાં આવી રહ્યો છે, ત્યારે આપણા દેશની ધરોહર અને પ્રાકૃતિક કૃષિના પાયારૂપ કામધેનુ ગાય માતાના સંરક્ષણ દ્વારા દરેક ખેડૂતોને પ્રાકૃતિક ખેતી અપનાવવી જોઈએ. શ્રી હિતેન્દ્રભાઈ પટેલ દ્વારા ખેડૂતોના મૂળભૂત પ્રશ્નોને તેનું નિરાકરણ તેમજ આત્મનિર્ભર ખેતી કરવા માટે ખેડૂતોને ખૂબ જ સરળ ભાષામાં માર્ગદર્શન આપ્યું હતું. આર્ટ ઓફ લિવિંગના કોઓર્ડિનેટર શ્રી ચિંતનભાઈ વ્યાસ તેમજ ગાંધીનગર જિલ્લામાં પીકેવાય યોજનાનું સંચાલન કરતા શ્રી નરેન્દ્રભાઈ મંડેર દ્વારા પરંપરાગત ખેતી અંતર્ગત ઝેરમુક્ત અને ગાય આધારિત ખેતીના આયામો વિશે ઊંડાણપૂર્વક સમજણ આપી હતી તેમજ લિક્વિડ ઓર્ગેનિક ફર્ટિલાઇઝર દ્વારા જમીનની ફળદ્રુપતા વધારવા માટે અને ઓર્ગેનિક તેમજ પ્રાકૃતિક રીતે પાકનું સંરક્ષણ કરવું તે વિશે તાલીમ આપવામાં આવી હતી.
आज हम लोग यहाँ पर 5 अक्टूबर 2025 को गांधीनगर के मोटी सिहोली जो गांव है, यहाँ पर नरेंद्र भाई मंदिर का जो फार्म है प्रातेनमा, वहाँ पर इकट्ठे हुए हैं। ये पीकेवीवाई प्राकृतिक कृषि परंपरागत कृषि विकास योजना के अंतर्गत हम लोग सर्विस प्रोवाइडर जो व्यक्ति विकास केंद्र आर्ट ऑफ लिविंग की संस्था है, उसके माध्यम के द्वारा यहाँ पर किसानों को, आज 200 किसानों को यहाँ पर लिक्विड फर्मेंटेड ऑर्गेनिक मैन्यूअर, गाय के बारे में बातचीत किया, उसको खेती के बारे में बताया और सरकार की जो भी संस्थाएं हैं उसके बारे में समझाने के आज हम लोगों ने बहुत सुंदर कार्यक्रम का आयोजन किया। उसमें खास करके हमारे अतिथि विशेष में हमारे साथ में जो उपस्थित रहे वो प्राकृतिक कृषि फेडरेशन जो गुजरात है उसके प्रमुख श्री हितेंद्र भाई पटेल ने आज यहाँ पर मौजूद रहे थे, उन्होंने भी बहुत अच्छा मार्गदर्शन दिया। और हमारे जो टाक साहब है, जो कामधेनु यूनिवर्सिटी जो गवर्नमेंट ऑफ गुजरात की है, उसके वाइस चांसलर साहब भी आज हमारे साथ में उपस्थित रहे, वो हमारे लिए बहुत सौभाग्य की बात है। बाकी बहुत सारे फार्मर्स को भी यहाँ पर ट्रेनिंग देने के बाद में हम लोगों ने उनको बताया है कि आने वाले दिनों के अंदर भारत सरकार के साथ में जुड़कर कैसे देसी बीज का संवर्धन करें और कैसे उनकी प्रोडक्ट को हम लोग आगे बढ़ाएं। धन्यवाद।
ખેડૂતોને કૃષિમાં કેવી રીતે નવા જે સંશોધનો છે એને ઇન્કોર્પોરેટ કરીને નફાકારક બનાવી શકાય, સાથે સાથે ઝેરમુક્ત કેવી રીતે થઈ શકે, એ પ્રાકૃતિકના સ્વરૂપમાં હોય, એ ઓર્ગેનિકના સ્વરૂપમાં હોય, એ જૈવિકના સ્વરૂપમાં હોય, પણ સમાજને સારું ખાવાનું કેવી રીતે આપી શકાય અને સાથે સાથે ખેતી કેવી રીતે સસ્ટેનેબલ બને એ માટે ખૂબ સરસ સેમિનારનું આયોજન થયું. આ ફાર્મના પ્રાકૃતિક કૃષિ ફાર્મના માલિક ભાઈ શ્રી નરેન્દ્રભાઈએ અમારા ગૌ કૃપા, આપણું જે પરંપરાગત ગાંધીનગર જિલ્લાનું આત્મનિર્ભર ગૌ કૃપા ગ્રુપ છે એના હિતેશભાઈ, વ્યક્તિ વિકાસ કેન્દ્રના શ્રી ચિંતનભાઈ, અમારા માન્ય સંઘચાલકજી ગાંધીનગર જિલ્લાના ભાઈ શ્રી પંડ્યાજી અને અમારા માટે ગૌરવની બાબત કે કામધેનુ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર સાહેબ કે જે પોતે ગૌ સંવર્ધન માટે ખૂબ સારું નોલેજ ધરાવે છે, એમણે પણ ખેડૂતોને આ આખા આયામ વિશે ગૌથી માંડીને પ્રાકૃતિક કૃષિથી માંડી અને સમાજ વ્યવસ્થાને કેવી રીતે સુદૃઢ કરી શકાય એની વાત કરી. સમગ્ર સેમિનારમાં આ વિસ્તારના ચિલોડા વિસ્તારના 200 જેટલા ખેડૂતોએ જેને વ્યક્તિ વિકાસ કેન્દ્ર માર્ગદર્શન આપે છે, આ યોજનાનો લાભ આપે છે, જેને આ પ્રાતનેમા ફાર્મ તરફથી પ્રોત્સાહિત કરવામાં આવે છે, જેને સરકારની યોજનાઓનો લાભ લેવા માટે અહીંયાથી માર્ગદર્શિત કરવામાં આવે છે. તો ગાંધીનગર જિલ્લામાં એની કૃષિમાં ક્રાંતિ કરવાનું કામ આ એપી સેન્ટર અહીંયા આપણે ઊભા છીએ.
આપણે જ્યારે માનવ સંસ્કૃતિની વાતો કરીએ ત્યારે સંદર્ભ સાથે વિશ્વયુદ્ધ પહેલાંની માનવ સંસ્કૃતિ, પ્રથમ વિશ્વયુદ્ધ પછીની માનવ સંસ્કૃતિ અને ત્યારબાદની માનવ સંસ્કૃતિ એવા પરિધાન સાથે ચર્ચા વિચારણા મંથન કરતા હોઈએ છીએ. જ્યારે ગૌ સંસ્કૃતિની વાતો આવે ત્યારે કામધેનુ યુનિવર્સિટીના કુલપતિ તરીકેની જવાબદારી સાથે વાત કરું તો હવે સમુદ્ર મંથન પહેલાંની ગૌ સંસ્કૃતિ, સમુદ્ર મંથન પછીની ગૌ સંસ્કૃતિ અને આ બીજી સાંપ્રત ગૌ સંસ્કૃતિ એવો ઉલ્લેખ કરી શકાય. સમુદ્ર મંથન દરમિયાન જે પાંચ રત્નો ગૌ સ્વરૂપે મળ્યા, કામધેનુ, સુરભી, કપિલા, ગોદાવરી, ગંગા, એ પરિપ્રેક્ષમાં પ્રાગૈતિહાસિક વાતોને આપણી ગુલામીના સમય દરમિયાન માઇથોલોજી અથવા તો એ સંભારણા તરીકે આપણે વાગોળીએ છીએ. આપણે વિકસતી દુનિયા સાથે હાથ મિલાવવા વિજ્ઞાન, અર્થકારણ, સંસ્કૃતિકારણના પરિકલ્પો સાથે જુદા જુદા આયામોમાં ખૂબ પ્રગતિ કરી છે. પણ આપણી મૂળ સંસ્કૃતિ એટલે કે સમુદ્ર મંથનમાં જે કામધેનુ મળી એ કામધેનુનું શું આપણા ઉપર પ્રભાવ હતો, આપણા જીવન ઉપર, આપણી સંસ્કૃતિમાં, આપણા અર્થકારણમાં, આપણા રાજકારણમાં, આધ્યાત્મમાં, એ ફરીને એક વિચાર વલણું સમુદ્ર મંથન 2 સ્વરૂપે આજે સિંહોલી મુકામે ભાઈ શ્રી નરેન્દ્રભાઈ મંદિરના ફાર્મ ઉપર જુદા જુદા આયામો સાથે સંકળાયેલા વ્યક્તિઓ અને ગૌ પાલકો એકસાથે ભેગા થયા છે. ત્યારે હું એટલું કહીશ કે ગાય એ ભૂતકાળ નથી, એ વર્તમાનમાં વિસરાઈ ગઈ છે, પણ ભવિષ્ય ઉજળું છે. એનું કારણ છે કે જેમ સમુદ્ર મંથન વખતે ઝેર પીવા માટે શંકર ભગવાને પોતા પાસે એ પરિકલ્પના રાખી, એમ હવે ગાયને રાજ્યાશ્રય મળ્યો છે. સરકાર પોતે જ શંકર સ્વરૂપે ગાયને પાળવા, ગાયને વિકસાવવા, ગાય આધારિત સંસ્કૃતિને ફરીથી નિખરવા માટે એના જે પણ નઠારા અથવા તો નકારાત્મક પાસા છે એની કાળજી સરકાર પોતે લેવા એક શંકરના નીલકંઠ સ્વરૂપે તૈયાર થઈ છે. ત્યારે ફરીથી આપણી આ કામધેનુ, કપિલા, સરિતા, ગંગા, ગોદાવરી એ ફરીથી પુનઃ આપણી સંસ્કૃતિના, અર્થકારણના, આધ્યાત્મના ઉત્થાન માટે આગળ વધી રહી છે. ત્યારે ખેડૂત મિત્રો, આ વાત થોડી ધીમી ચાલશે પણ ખૂબ સરસ ભવિષ્ય સમજાવશે. અને એટલે જ મેં શરૂઆત કરી કે ગાય ભૂતકાળ હતી, ગાય વર્તમાન છે અને એનું ભવિષ્ય ઉજળું છે. અસ્તુ.
तो व्हाट्सएप, ट्विटर, फेसबुक, इंस्टा जहाँ भी आपका अकाउंट है, इसे शेयर बटन के द्वारा वहाँ पर शेयर करें।